સ્વાગત છે મિત્રો, આ વીડિયોની અંદર આપણે ધોરણ 6 વિજ્ઞાન વિષયના પાઠ 9 વિદ્યુત તથા પરિપથના સ્વાધ્યાયનું સોલ્યુશન કરીશું. તો ચાલો શરૂ કરીએ.
પ્રશ્ન 1, ખાલી જગ્યા પૂરો. પહેલી ખાલી જગ્યા છે, વિદ્યુત પરિપથને તોડવા માટે વપરાતા સાધનને સ્વિચ કહેવાય છે. બીજી ખાલી જગ્યા, વિદ્યુત કોષમાં બે ટર્મિનલ ધ્રુવ હોય છે.
પ્રશ્ન 2, નીચેના વાક્યો સાચા છે કે ખોટા તેનું નિશાન કરો. પહેલું છે, વિદ્યુત પ્રવાહ ધાતુમાંથી પસાર થઈ શકે છે, તો આ વિધાન સાચું છે. બીજું, વિદ્યુત પરિપથ બનાવવા માટે ધાતુના તારને બદલે શણની દોરી વપરાય છે, તો આ વિધાન ખોટું છે. ત્રીજું, વિદ્યુત પ્રવાહ થર્મોકોલની સીટમાંથી પસાર થઈ શકે છે, આ વિધાન પણ ખોટું છે.
પ્રશ્ન 3, સમજાવો કે આપેલ આકૃતિમાં દર્શાવેલ સ્થિતિમાં બલ્બ શા માટે પ્રકાશિત થઈ શકતો નથી? તો જવાબ છે કે આકૃતિમાં દર્શાવેલ વિદ્યુત પરિપથમાં ટેસ્ટરનો હાથો પ્લાસ્ટિકનો છે અને પ્લાસ્ટિક વિદ્યુત અવાહક પદાર્થ છે, તેથી વિદ્યુત પરિપથ પૂર્ણ થતો નથી અને બલ્બ પ્રકાશિત થઈ શકતો નથી.
પ્રશ્ન 4, આકૃતિમાં દર્શાવેલ ચિત્રને પૂર્ણ કરો અને જણાવો કે બલ્બને પ્રકાશિત કરવા માટે વાયરના છેડાઓને કેવી રીતે જોડવા પડશે. તો મિત્રો, અહીં મેં ચિત્ર પૂર્ણ કરીને બતાવી દીધું છે, એ રીતે તમને ચિત્ર પૂર્ણ કરવાનું રહેશે.
મિત્રો, હવે વાયર વિશે લખીશું કે આકૃતિમાં સ્વિચ બોર્ડમાંથી બહાર નીકળતા બે વાયરો જોડાયેલા નથી, તેથી સ્વિચ બોર્ડના એક વાયરને બલ્બના ટર્મિનલ સાથે અને બીજા છૂટા વાયરને વિદ્યુત કોષના બીજા ટર્મિનલ સાથે જોડવા જોઈએ, જેથી વિદ્યુત પરિપથ પૂર્ણ થાય અને બલ્બ પ્રકાશિત થાય.
પ્રશ્ન 5, સ્વિચનો ઉપયોગ કરવા માટેનો હેતુ કયો છે? કેટલાક વિદ્યુત ઉપકરણોના નામ જણાવો કે જેમાં વિદ્યુત સ્વિચ તેની સાથે જોડાયેલ હોય છે. તો જવાબ છે કે વિદ્યુત સ્વિચનો ઉપયોગ તેની સાથે જોડાયેલ વિદ્યુત ઉપકરણને ચાલુ કરવા અથવા બંધ કરવામાં થાય છે. વિદ્યુત સ્વિચ ઉપકરણોમાં તેની સાથે જોડાયેલ હોય તેવા ઉપકરણો નીચે મુજબ છે: Radio, TV, air cooler, AC, washing machine, microwave oven, grinder, mixer વગેરે.
પ્રશ્ન 6, પ્રશ્ન 4ની આકૃતિમાં સેફ્ટી પિનને બદલે જો રબર લગાડવામાં આવે તો બલ્બ પ્રકાશિત થશે? જવાબ છે ના, બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે સેફ્ટી પિન વિદ્યુત સુવાહક પદાર્થ છે અને તેને બદલે મૂકવાનો પદાર્થ રબર વિદ્યુત અવાહક પદાર્થ છે. આમ વિદ્યુત પરિપથમાં વિદ્યુત સુવાહકને બદલે વિદ્યુત અવાહક પદાર્થ મૂકવાથી વિદ્યુત પરિપથ અપૂર્ણ બને છે. આથી બલ્બ પ્રકાશિત થશે નહીં.
પ્રશ્ન 7, શું બાજુની આકૃતિમાં દર્શાવવામાં આવેલ પરિપથમાં બલ્બ પ્રકાશિત થશે? તો જવાબ છે ના, બલ્બ પ્રકાશિત થશે નહીં, કારણ કે વિદ્યુત કોષના ધન અને ઋણ ટર્મિનલના જુદા જુદા વાયર બલ્બના જુદા જુદા ટર્મિનલ સાથે જોડાવાને બદલે બલ્બના એક જ ટર્મિનલ સાથે જોડાયેલા છે. તેથી વિદ્યુત પરિપથ પૂર્ણ થતો ન હોવાથી બલ્બ પ્રકાશિત થશે નહીં.
પ્રશ્ન 8. કોઈ વસ્તુ સાથે વાહક ટેસ્ટરનો ઉપયોગ કરીને એ જોવામાં આવ્યું કે બલ્બ પ્રકાશિત થાય છે. શું આ પદાર્થ સુવાહક છે કે વિદ્યુત અવાહક? સમજાવો. જવાબ: તે પદાર્થ વિદ્યુત સુવાહક છે. કોઈ વસ્તુ સાથે વાહક ટેસ્ટરનો ઉપયોગ કરવાથી બલ્બ પ્રકાશિત થાય છે, એટલે કે પદાર્થ વિદ્યુત સુવાહક જ હશે. પદાર્થ વિદ્યુત અવાહક હોત તો વિદ્યુત પરિપથ પૂર્ણ થઈ શકે નહીં અને બલ્બ પ્રકાશિત થાય નહીં.
પ્રશ્ન 9. તમારા ઘરમાં સ્વિચનું સમારકામ કરતી વખતે ઇલેક્ટ્રિશિયન શા માટે રબરના મોજા પહેરે છે? સમજાવો. જવાબ છે કે ઇલેક્ટ્રિશિયન ઘરમાં સ્વિચનું સમારકામ કરે છે ત્યારે સ્વિચનું બોર્ડ ખોલી વાયર ચેક કરે છે. આ સમયે હાથ ખુલ્લા વાયરને અડકી જવાની સંભાવના રહે છે. આપણું શરીર વિદ્યુત સુવાહક હોવાથી વિદ્યુત પરિપથ પૂર્ણ થતાં વિદ્યુતનો આંચકો લાગી શકે છે. જો ઇલેક્ટ્રિશિયન હાથમાં રબરના મોજા પહેરે તો ખુલ્લા વાયરને મોજા પહેરેલ હાથ અડકે તો પણ રબર વિદ્યુત અવાહક હોવાથી પરિપથ પૂર્ણ થતો નથી અને વિદ્યુતનો આંચકો લાગે નહીં. આથી ઇલેક્ટ્રિશિયન સ્વિચનું સમારકામ કરતી વખતે રબરના મોજા પહેરે છે.
પ્રશ્ન 10. ઇલેક્ટ્રિશિયન દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો જેવા કે સ્ક્રૂડ્રાઈવર અને પકડના હાથા પર રબર અથવા પ્લાસ્ટિકના આવરણ ચઢાવેલ હોય છે. શું તમે તેનું કારણ સમજી શકો છો? તો જવાબ છે કે ઇલેક્ટ્રિશિયનના
પ્રશ્ન 10. ઇલેક્ટ્રિશિયન દ્વારા ઉપયોગમાં લેવાતા સાધનો જેવા કે સ્ક્રૂડ્રાઈવર અને પકડના હાથા પર રબર અથવા પ્લાસ્ટિકના આવરણ ચઢાવેલ હોય છે. શું તમે તેનું કારણ સમજાવી શકો છો? તો જવાબ છે કે ઇલેક્ટ્રિશિયનના પકડના હાથા પર રબર અથવા પ્લાસ્ટિકના આવરણ હોય છે. રબર અને પ્લાસ્ટિક વિદ્યુત અવાહક પદાર્થો છે. તેથી ઇલેક્ટ્રિશિયન રબર અથવા પ્લાસ્ટિકના આવરણવાળા સ્ક્રૂડ્રાઈવર અને પકડ વડે ઇલેક્ટ્રિકનું કામ કરે ત્યારે વિદ્યુત પ્રવાહ આ સાધનોમાંથી ઇલેક્ટ્રિશિયનના શરીરમાં પસાર થઈ શકતો નથી. પરિણામે તેને વીજળીનો આંચકો લાગતો નથી. તો મિત્રો, અહીં જ આપણું આ સ્વાધ્યાયનું સોલ્યુશન પૂર્ણ થાય છે. જો વિડીયો ગમી હોય તો એને લાઇક, શેર જરૂર કરજો અને આવા બીજા વિડીયો પ્રાપ્ત કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.